દિયોદર રામાપીર મંદિર હોલ ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ભીમરાવની એકસો ને તેત્રીસમી જન્મ જયંતિની ભવ્ય ઉજવણી કરાઈ. દિયોદર રામાપીર મંદિર ખાતેથી રવિવારે ચૌદમી એપ્રિલ સવારે દસથી બાર કલાક આસપાસ દિયોદરના વિવિધ રાજ્ય માર્ગો પર ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે ભવ્ય રેલી યોજાઈ હતી, જ્યાં જય ભીમ, બાબા સાહેબ આંબેડકર અમર રહોના નારા સાથે દિયોદરનું નગર ગુંજી ઉઠ્યું હતું. ત્યારે રામાપીર મંદિર ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો ને તેત્રીસમી જન્મજયંતિ નિમિત્તે મોટી સંખ્યામાં સભાઓ યોજાઈ હતી, જ્યાં દિયોદર જય ભીમ એકતા મંડળ, દિયોદર ડોક્ટર ભીમરાવ આંબેડકર ઉજવણી મંડળ સમિતિ દ્વારા વોલન્ટરી બ્લડ બેંક ડીસાના સહયોગથી આજે આમ બાબા સાહેબ આંબેડકરની એકસો ને તેત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે દિયોદરના રામાપીર મંદિરની ધર્મશાળા ખાતે બ્લડ કેમ્પનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, જ્યાં મોટી સંખ્યામાં લોકોએ બ્લડ ડોનેટ કર્યું હતું. મહત્વનું છે કે આજે બાબા સાહેબ આંબેડકરની એકસો ને તેત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે દિયોદર ખાતે રામાપીર મંદિર ખાતે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જ્યાં મોટી સંખ્યામાં દિયોદર તાલુકાના દલિત સમાજના લોકો, યુવાનો, મહિલાઓ જોડાયા હતા.
બાબા સાહેબ મહામાનવ, ભારત રત્ન, નારી શક્તિના મુક્તિદાતા, સર્વ સમાજના ઉદ્ધારક, આધુનિક ભારતના ઘડવૈયા, રિઝર્વ બેંકના પ્રણેતા, ભારતીય બંધારણના ઘડવૈયા, વિશ્વ વિભૂતિ, સિમ્બોલ ઓફ નોલેજ એવા મહામાનવ, યુગ પ્રણેતા બાબા સાહેબની એકસો તેત્રીસમી જન્મજયંતિ જ્યારે વિશ્વના એકસો ને ચાલીસથી વધારે દેશોમાં જ્યારે ઉજવાઈ રહી હોય અને જ્યારે દુનિયા આજે વિશ્વ જ્ઞાન દિવસ તરીકે બાબા સાહેબનો એકસો તેત્રીસમો જન્મ મહોત્સવ ઉજવાતી હોય અને આ ઉજવણીમાંથી દિયોદર પણ બાકાત નથી. અને એની યાદગીરીના ભાગરૂપે બાબા સાહેબનું ઋણ ચૂકવવા માટે આજે અમે મૂળ નિવાસીઓ મળીને, આ દેશના ભારતીય નાગરિકો મળીને આજે આજે ચૌદમી એપ્રિલે બ્લડ ડોનેશનનો એક કેમ્પ રાખ્યો છે, જે ગરીબ માણસોને, જે આકસ્મિક લોકોને જરૂરત પડે છે એવા માણસો માટે બ્લડ ડોનેશન આપીએ છીએ. વિનામૂલ્યે સેવા ચાલે છે. જય ભીમ એકતા મંડળ દિયોદર અને જે બાબા સાહેબ ઉજવણી સમિતિ દિયોદર તરફથી આ ઉજવણીનું ભવ્ય કાર્યક્રમનું આયોજન કરેલું. અમારા રૂટની પરમિશન પ્રમાણે દિયોદરની નગરના રસ્તાઓ ઉપર ભીમરથ ફરી રહ્યો છે અને આજે પૂર્ણાહુતિ થઈ છે અને એકસો તેત્રીસમી જન્મ જયંતિ જ્ઞાન દિવસ તરીકે ઉજવીએ છીએ અને જ્ઞાનનો પ્રચારો સમાજમાં થાય, બંધારણની જાગૃતિ સમાજમાં આવે એ નારા સાથે, શિક્ષિત બનો, સંગઠિત બનો, સંઘર્ષ કરોનો નારા સાથે જય ભીમ, જય ભારત, જય સંવિધાન, નમો બુદ્ધાય.
આજે એકસો તેત્રીસમી જન્મ જયંતિ વિશ્વ લેવલે ઉજવાઈ રહી છે ત્યારે એમાં દિયોદર પણ બાકાત નથી. દિયોદરનો જય ભીમ એકતા મંડળ, ઉજવણી સમિતિ, વડીલો, યુવાનો તમામ સમાજના બંધુઓ ભેળા મળી અને દિયોદર નગરની શોભાયાત્રા નીકાળે. શોભાયાત્રા પૂર્ણાહુતિ કર્યા બાદ મંદિરમાં એક સભા પણ રાખેલ છે. સભા સાથે સાથે બ્લડ કેમ્પનું પણ આયોજન કરેલ છે અને દર વખતે બ્લડ કેમ્પનું આયોજન અમે કરીએ છીએ અને આ બ્લડ કેમ્પમાં ગરીબ લોકો સુધી એની સેવા મળે એ હેતુથી બાબા સાહેબની જન્મ જયંતિ નિમિત્તે બ્લડ કેમ્પના આયોજન સાથે આજે મોટી સભા અને મોટી રેલી સાથે આજે અમે એકસો ને તેત્રીસમી જન્મ જયંતિની ઉજવણી કરેલ છે.